સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ પાછળ લુખ્ખા તત્વના ત્રાસથી લોકો મોટી સંખ્યામાં બી ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા. બસ સ્ટેન્ડ પાછળ રહેણાંક વિસ્તારમાં બહારથી આવી અસામાજિક તત્વો છરી, લાકડી, તલવાર લઈને લોકો રઝળતા હોય લોકો આવા લુખ્ખા તત્વોથી ત્રાહિમામ. અવારનવાર બહારથી આવી આ વિસ્તારના લોકો પર હથિયારોથી હુમલો કરતા હોય ત્રાસી અને લોકોએ બી ડિવિઝન પોલીસ મથકે રજૂઆત કરી યોગ્ય રજૂઆત કરી માંગ કરવામાં આવી. હર્ષ સંઘવી કહે છે કે ક્યાંક લુખ્ખાગીરી નહીં ચલાવી લેવામાં આવે, ત્યારે સુરેન્દ્રનગરના લોકોને આવા અસામાજિક તત્વોના ત્રાસમાંથી પોલીસ કેમ મુક્તિ અપાવે છે અને લુખ્ખાઓને ક્યારે ઝડપે છે તેની તરફ સૌની મીટ મંડાયેલી છે.
મારું નામ ઇસ્માઇલ એમ બાદલાણી, બસ સ્ટેન્ડ બાજુના વિસ્તારનો હું બીજેપીનો વોર્ડ બૂથ પ્રમુખ છું. અમારા વિસ્તારમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ છે. એક વ્યક્તિ જે વઢવાણ સુડેલ વિસ્તારમાં રહે છે, તનવીર રૂપે બળિયો, એ રાત્રે અઢીથી ત્રણ ત્રણ વાગ્યા સુધી મસ્જિદ ચોકમાં અને ગલીઓમાં દારૂની મહેફિલો જમાવે છે અને વિસ્તારના યુવાનો, ગરીબ મજૂર વર્ગના લોકોને ધાક ધમકી અને દબાવે છે. લોકોના ઘરના બાયણા પર ધોકા રાત્રે મારે છે. ગુરુવારની રાત્રે નવ સાડા નવથી સાડા નવની વચ્ચે અમારી આ મસ્જિદે પ્રોગ્રામ હતો, ત્યારે દારૂ પી દારૂ પીવા બેઠો હતો ને ગાળો બોલતો હતો. અમારા વિસ્તારના નવાજ લાખાણીએ એને ટોયકો આ બાબતમાં કે દારૂ પીને ગાળો બોલમાં, તો એની ઉપર છરીના ત્રણ વાર કર્યા, પણ એ છોકરો બચી ગયો. ગરીબ ઘરનો મધ્યમ પરિવારનો વ્યક્તિ, કમાનાર એક વ્યક્તિ હતો, એના ઉપર હુમલો કરવામાં પણ બચી ગયેલ હતો એ. પછી એને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી તો ત્રણ દિવસથી ખુલ્લેઆમ ફરે છે અને ધમકી આપે છે કે તું લારી કાઢી જો, હવે લારી તમારા વિસ્તારના કોણ લારી કાઢી જો છે જોવું છે, ફરિયાદ પાછી નહીં ખેંચતો લારી કોઈને નહીં કાઢવા દઉં. એ બાબતમાં અમે આજ શ્રી બીજીના પીઆઈ શ્રી સાહેબને અમે રજૂઆત માટે આવેલા છીએ.